નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચોટીલા આ. કે. સ્કૂલ દ્વારા સત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. સુરેન્દ્રનગર ચોટીલામાં પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં ચોટીલાથી ત્રણ કિલોમીટર દૂર આવેલા રાધાકૃષ્ણ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત આરકે સ્કૂલમાં સત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાળકો દ્વારા અલગ અલગ પ્રકારના કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. આપણા દેશના વીર શહીદો અને દેશના વીર જવાનોની બલિદાનની યાદમાં આરકે સ્કૂલમાં અલગ અલગ પ્રકારના ડાન્સ, નૃત્ય જેવા કાર્યક્રમો રજૂ કર્યા હતા અને દેશના વીર જવાનોની બલિદાનની યાદમાં આરકે સ્કૂલમાં અલગ અલગ પ્રકારના ડાન્સ, નૃત્ય જેવા કાર્યક્રમો રજૂ કર્યા હતા અને મહેમાન શ્રી રોહિતભાઈ પટ્ટી દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. તેમજ વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ દેશભક્તિની આતિશબાજી કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા. આચાર્ય શ્રી કેતનભાઈ કલ્પચર, કૃપાબેન પટ્ટી અને સ્કૂલના તમામ શિક્ષકો અને બહેનો દ્વારા વિવિધ આયોજનો કરી કાર્યક્રમને યોગ્ય બનાવવામાં આવ્યો હતો. Reporter Munaf Kaladiya, Gujarat Secure News, Chotila.
નમસ્કાર. રાધેકૃષ્ણ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી આર કે સ્કૂલમાં આજરોજ સત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની ભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી, જેની અંદર વિદ્યાર્થીઓ, શિક્ષક મિત્રોએ ભારે જહેમત ઉઠાવીને આ પ્રોગ્રામને સોનામાં સુગંધ ભળે એ રીતે ખૂબ જ વ્યવસ્થિત રીતે તૈયાર કર્યા. એમાં જેમાં અલગ અલગ, ખાસ કરીને દેશભક્તિને લગતી ઇવેન્ટો, સાંસ્કૃતિક કાર્યક્રમો વગેરે આતશબાજીઓની ઉજવણી કરવામાં આવી અને ખૂબ જ આનંદ અને ઉલ્લાસપૂર્વક આ પ્રોગ્રામને ખૂબ જ સારી રીતે ઉજવવામાં આવ્યો, જે બદલ હું આચાર્ય શ્રી કેતનભાઈ તે બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું.